રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જુનાગઢ રોડ અને પીપળીવાડ વિસ્તારમાં ગાયો અને ખૂટિયાનો અનહદ ત્રાસથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો જુનાગઢ રોડ આવેલ પીપળીવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગાયો અને ખૂટિયાને આતંક જોવા મળ્યો છે. તો પીપળીવાડી વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોના ઘરોમાં ગાયો અને ખૂટિયાઓ ઘરમાં ઘૂસી બધું તહેસ નહેસ કરી અને બધું વેર વિખેર કરી નાખે છે. તો આ ઘણા સમયથી ખૂટિયા અને ગાયોના આતંકથી લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળી આવ્યો છે. ત્યારે પીપળીવાડ વિસ્તારમાં મહિલાઓ અને વૃદ્ધો અને નાના બાળકો અને મોટરસાયકલ સવાર અને રાહદારીઓને ગાયો અને ખૂટિયાઓ અડફેટે લઈ જઈ રહ્યા છે, જેને લઈ પીપળવાડી વિસ્તારમાં લોકોમાં રોષ જોવા મળી આવ્યો છે. ત્યારે આજરોજ ધોરાજી પ્રાંત અધિકારીને આ સમગ્ર મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તાત્કાલિક લોકોને પડી રહેલી આ મુશ્કેલીઓમાંથી છુટકારો આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
રોલ સાહેબ.
આજે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પત્ર લખી ભારેથી અતિભારે વરસાદ અને એ પણ પવન સાથે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે કહેર વર્તાવ્યો છે. અમારા ઓગણચાલીસ જેટલા ગામોની અંદર પંચોતેરથી નેવું ઇંચ સુધી વરસાદ થયો છે. ખેડૂતોના ખેતરો ધોવાણા છે, ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. આની પહેલાંના વરસાદની અંદર પણ આજ ઓગણચાલીસ ગામોને વરસાદને કારણે ભારે નુકસાન થયું હતું, તારાજી સર્જાઈ હતી. ત્યારે આજ કૃષિ મંત્રી શ્રી વીસ દિવસ પહેલા ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરે જઈ અને પોતે પરિસ્થિતિ જોઈ આવ્યા છે. એનાથી ગંભીર પરિસ્થિતિ આ વખતે સર્જાણી છે. સર્વે માટે સરકાર જાહેરાત કરશે, પરંતુ સર્વે માટે પૂરતા કર્મચારીઓ નથી. ત્યારે કૃષિ મંત્રીશ્રીએ ભાજપના કાર્યકર્તા અને આગેવાનો કે જે પણ પ્રજાના મતથી ગ્રામ પંચાયતના સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્યો હોય, આનો રિપોર્ટ લઈને ધોરાજી ઉપલેટાને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ, આવી અમારી માગણી છે.
રોલ સાહેબ.
આજે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પત્ર લખી ભારેથી અતિભારે વરસાદ અને એ પણ પવન સાથે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે કહેર વર્તાવ્યો છે.
અમારા ઓગણચાલીસ જેટલા ગામોની અંદર પંચોતેરથી નેવું ઇંચ સુધી વરસાદ થયો છે. ખેડૂતોના ખેતરો ધોવાણા છે, ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. આની પહેલાંના વરસાદની અંદર પણ આજ ઓગણચાલીસ ગામોને વરસાદને કારણે ભારે નુકસાન થયું હતું, તારાજી સર્જાઈ હતી. ત્યારે આજ કૃષિ મંત્રી શ્રી વીસ દિવસ પહેલા ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરે જઈ અને પોતે પરિસ્થિતિ જોઈ આવ્યા છે. એનાથી ગંભીર પરિસ્થિતિ આ વખતે સર્જાણી છે. સર્વે માટે સરકાર જાહેરાત કરશે, પરંતુ સર્વે માટે પૂરતા કર્મચારીઓ નથી. ત્યારે કૃષિ મંત્રીશ્રીએ ભાજપના કાર્યકર્તા અને આગેવાનો કે જે પણ પ્રજાના મતથી ગ્રામ પંચાયતના સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્યો હોય, આનો રિપોર્ટ લઈને ધોરાજી ઉપલેટાને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ, આવી અમારી માગણી છે.
રોલ.
મારું નામ વિલાસબેન મહેશભાઈ બાલધા. અમારે પીપરવાડીમાં ગાયોનો એટલો ત્રાસ છે કે ગાયો ઘર રસોડા સુધી પહોંચી જાય છે, બધું ખમદાણ કરી અને વયું જાય છે અને મારે છે. છોકરા રમતા હોય બધાયને કેટલી પહોંચાડે છે અને વસ્તુ ઢોળી નાખે છે, મારવા દોડે છે. હમણાં તો બધી ગાયો એટલી મારે છે,
કેવી તકલીફ પડે બેન? તકલીફ કેવી પડે છે?
બહુ જ એમ. આજ તો ભાઈઓમાંથી એટલો હુમલો કર્યો કે એક તો ભાઈ તો રેમ જ નહોતા, માન માન બચ્યા છે. એવી રીતે આજ તો હાવ કરી દીધું છે અને મારા સાસુને પછાડી દીધા છે.
શું આયા તમે રજૂઆત માટે આવ્યા છો?
બસ આ પશુ પશુ માટે, ઢોરના ત્રાસ માટે છે.
રોલ.
રાજેશભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા, પીપરવાડી, જુનાગઢ રોડ. અમારા જુનાગઢ રોડ ઉપર ગાયોનો અતિશય ત્રાસ છે. અત્યારે નાના બાળકોને પીપરવાડી એરિયાની અંદર આવેલા શિવ મંદિરની આજુબાજુ આખા વિસ્તારમાં પાવર હાઉસ પાસે, જુનાગઢ રોડ ફાટક પાસે ગાયોનો એટલો ત્રાસ છે અને બધાના ઘરમાં ઘૂસી જાય છે. ઘરમાં ઘૂસી ઘૂસીને ગાયો મારે છે. શેરીઓમાં બાળકો રમતા હોય તો એની માથાથી ઉલાળે છે, ટીકા મારે છે અને ગાયોનો એટલો ત્રાસ થઈ ગયો છે કે એની કોઈ વાત જ નથી. આજની જ તારીખમાં એક બનાવ એવો બન્યો, એક ભાઈની ઉપર ગાય એટલી માથે હાવી થઈ ગઈ હતી, જો એ ભાઈને મેં લાકડી લઈને ન બચાવ્યો તો એ ભાઈનું આજે મૃત્યુ થઈ જાત. ત્યાં સુધીની અમારે અહીંયા રજૂઆત કરવા આવી પડે છે. નગરપાલિકાને જેની જવાબદારી આવતી હોય એને ગાયોને અને ખૂટિયાઓને એને પકડી અને તમે પાંજરાપોળમાં મૂકો. આ ગાયોના ત્રાસથી નાના બાળકો ઉપર એટલો પ્રેશર છે, બાળક ગલીઓમાં નીકળી નથી શકતા. શિવ મંદિર અમારે પીપરવાડીમાં આવેલું છે, ત્યાં નાના બાળકો રમવા આવે છે તો એની કોઈ સેફટી નથી. પાંચ વાગે છ વાગે કાયમ આવા બનાવ બનતા હોય છે, પણ આજ તો એક ભાઈનું મૃત્યુ થઈ જાય ત્યાં સુધી ગાયોએ હુમલો કર્યો એટલે અમારે રજૂઆત કરવી પડી. તો આ રજૂઆત તમે ગાયોને પકડો અને એનો યોગ્ય પગલાં લ્યો એવી અમારી વિનંતી છે તંત્રને. જય હિન્દ.
બેન, તમારું નામ?
મારું નામ ઇન્દુબેન વઘાસિયા. અમે પીપર પીપરવાડીમાં રહીએ છીએ.
તમે ક્યાં રહેવાનું? શું તમને તકલીફ પડે છે?
અમને આ રખડતા ઢોરનો ત્રાસ બહુ છે. કુટિયા અને ગાયો બહુ જ, નાના છોકરાઓને, વૃદ્ધોને દર્શને જવું, અમારી સામે મંદિર છે તો, અને કોઈ આમ કામવાળા નીકળતા હોય, છોકરાઓ નીકળતા હોય મોટી ઉંમરના, એના કામે જતા હોય, એને પછાડી દે છે ને આજ તો એક ભાઈનો જીવ વયો જાત, માંડ અમે બધાય બચાવ્યો એને. તો આની રજૂઆત કરવામાં આવ્યા છે તો આનો કાંઈક નિર્ણય લે.
બેન, કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે બહુ જ તકલીફ પડે છે, જેવી કયો એવી. ઘરમાં રહેવું પડે છે અને ઘરમાં ઘર સુધી પહોંચી જાય છે, રસોડા સુધી બધું ખાઈ પીને ખમદાણ કરી નાખે છે. નુકસાનીઓ કેટલી કરે છે. અને નાના છોકરાઓનું પછી અમારે શું કરવું? નાના છોકરા નથી નીકળી શકતા બહાર.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.